ચલો મિત્રો, સુંધા માતાના મંદિરની મુલાકાત કરીએ. આજે સુંધા માતાજીના મંદિરની રાજસ્થાનના જાલોર જિલ્લાની અંદર આવેલું આ મંદિર સુંધા માતાનું મંદિર. તમે ટ્રેનનીથી પણ મુસાફરી કરી શકો છો અને સરકારી બસમાં પણ તમે જઈ શકો છો. તમે ત્યાં જઈને તલેટીથી મંદિર ઉપર જવા માટે પગથિયાથી અને રોપવે દ્વારા પણ તમે મિત્રો જઈ શકો છો. તમે ત્યાં મંદિરનો સુંદર નજારો જોઈ શકો છો અને ત્યાં મિત્રો ભોજનશાળા પણ આવેલી છે. ત્યાં 10 રૂપિયાની અંદર ભોજન તમને મળી રહે છે અને ધર્મશાળા પણ તમને રહેવા માટે સુવિધા છે. ઝરણા તમે ત્યાં જોઈ શકો છો, સુંદર નજારો જોઈ શકો છો. અંદર રોપવેની પણ સુવિધા મિત્રો ત્યાં આપેલી છે. કહેવાય છે કે મહારાણા પ્રતાપ હલ્દીઘાટીનું યુદ્ધ થયું ત્યારે ત્યાં આવી અને સુંધા માતાના શરણે રોકાણ્યા હતા. મિત્રો, કહેવાય છે કે ત્યાં ઘણા ભાવિ ભક્તો પણ મિત્રો ત્યાં આવે છે અને શ્રાવણ મહિનો, ભાદરવો મહિનામાં મિત્રો ભીડ મિત્રો ઘોડાપુર ઉતરે છે. તો તમે પણ મિત્રો આવો અને મુલાકાત કરો. આજે સુંધા માતાના પર્વતના સુંદર મજાના નજારાની તમે મિત્રો વિઝિટ કરી શકો છો. સુંધા માતાના પર્વત જવા માટે ટ્રેનથી અને સરકારી બસની સુવિધા મિત્રો છે. તો તમે પણ આજે જ મિત્રો સુંધા માતાના દર્શન કરવા મિત્રો જઈ શકો છો. ત્યાં ઉપર સુંદર મજાનું ચામુંડ માતાનું મંદિર આવેલું છે.